નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી એક નવી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમોમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જાહેરાતમાં અરજી કરવા માટેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમ કાર્યરત છે. તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ રજિસ્ટર થયેલ તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોરબી અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ હળવદ ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે દર્શાવેલી જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની થતી હોય છે. જે અંગે નીચે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવારોએ જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, અસલ તથા સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ, તાજેતર પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ સાથે નીચે આપેલ સરનામે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, અહીં જગ્યાનું નામ જિલ્લા બાળ સુરક્ષા એકમ Morbi, children for home girls Vikas Vidyalaya Morbi, children home for girls RSSP Halvad સંસ્થાઓ છે તેના નામ છે. અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક પગાર કેટલો મળશે તેની માહિતી આપણને આપવામાં આવી છે. આ જગ્યામાં ભરતી થવા માટેની વયમર્યાદા કેટલી છે, વિવિધ જગ્યાઓમાં શૈક્ષણિક લાયકાત શું હોવું જોઈએ તે પણ અહીં આપણને આપવામાં આવ્યું છે. તે આપણે હવે વિસ્તૃત રીતના જોઈએ. તો મિત્રો, જગ્યા નંબર 1 છે હાઉસ મધર. આ જગ્યા હળવદ ખાતેની સંસ્થા માટે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 14,564 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર પસંદગી પામવા ઈચ્છા ધરાવતા ઉમેદવારોની વય 25થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો અહીં પસંદગી પામવા માટે ઉમેદવારોએ કોઈપણ વિષય સાથે સ્નાતક થયેલા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો આ જગ્યાને અનુરૂપ એટલીસ્ટ એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો જગ્યા ઉપર પસંદગી કરવામાં આવશે. જગ્યા નંબર 2 છે, જેનું નામ છે કાઉન્સલર. આ જગ્યા પણ હળવદ ખાતે આવેલી સંસ્થા માટેની જ છે. અહીં સંભવિત એક જગ્યા ખાલી પડનાર છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 23,170 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા પર પસંદગી પામવા ઈચ્છતા ઉમેદવારોની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે social work, sociology, psychology, public health counselling જેવા વિષયો સાથે સ્નાતક થયેલા હોવા જોઈએ અથવા ડિપ્લોમા કાઉન્સેલિંગનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો પણ આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ગવર્મેન્ટ અથવા પ્રાઇવેટ એનજીઓની અંદર આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો અનુભવ પણ હોવો જરૂરી છે. હવે મિત્રો, જગ્યા નંબર 3ની માહિતી મેળવીએ તો જગ્યાનું નામ છે એજ્યુકેટર. કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 12,318 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. જગ્યા ઉપર પસંદગી પામવા માટે ઉમેદવારની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીટીસી કરેલા કે બીએડ કરેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો એટલીસ્ટ અનુભવ હોવો જરૂરી છે. ક્રમ નંબર 4માં જે જગ્યા છે મિત્રો, તેની માહિતી મેળવીએ તો જગ્યાનું નામ છે art and craft cum music teacher. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 12,318 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર પસંદગી પામવા માટે અરજદારની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ અને આ જગ્યામાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મ્યુઝિક વિશારદનો 3 વર્ષનો કોર્સ કરેલા ઉમેદવારો અથવા તો ઈટીડી અથવા બીએ ઇન મ્યુઝિક ટીચરનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યામાં અરજી કરવા માટેના અનુભવની વાત કરીએ તો વિભાગનો એટલીસ્ટ એક વર્ષનો અનુભવ પણ ઉમેદવારો ધરાવતા હોવા જોઈએ. પાંચમા જ નંબરની જગ્યાની માહિતી મેળવીએ તો આ જગ્યાનું નામ છે PT instructor cum yoga trainer. Morbi સંસ્થા માટેની એક જગ્યા છે, જ્યારે હળવદ સંસ્થા માટેની પણ અહીં એક જગ્યા છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 12,318 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર DPEd, diploma in physical education અથવા તો સીપીએડ કે બીપીએડ કરેલું હોવું જોઈએ. આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. નંબર 6ની જગ્યાનું નામ છે કૂક. અહીં કુલ 2 જગ્યા ઉપર ભરતી થવાની છે અને આ મોરબી સંસ્થા માટેની જગ્યા છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 12,026 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર પસંદગી પામવા ઈચ્છતા ઉમેદવારોની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ જગ્યામાં પસંદગી પામવા માટે ઉમેદવાર ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. 7 નંબરની જગ્યા જોઈએ મિત્રો, તો અહીં હેલ્પર કમ નાઇટ વોચમેનની જગ્યા છે. આ જગ્યા સંભવિત મોરબી સંસ્થા માટે છે અને અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 11,767 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. તેમજ આ જગ્યા ઉપર પસંદગી પામવા માટે 21થી 40 વર્ષ વચ્ચેની વય હોવી જરૂરી છે. જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ધોરણ 10 પાસ હોવા જરૂરી છે. મિત્રો, 8મા નંબરની જગ્યા છે હાઉસકીપર. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા મોરબી સંસ્થા માટે છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 11,767 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર પસંદગી પામવા માટે ઉમેદવારની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર માન્ય બોર્ડમાંથી ધોરણ 10 પાસ હોવા જરૂરી છે. મિત્રો, ક્રમ નંબર 9ની અંદર જગ્યા છે આઉટ રીચ વર્કર. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક 12,318 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વય 21થી 40 વર્ષ વચ્ચે હોવી જરૂરી છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય બોર્ડમાંથી ઉમેદવારે ધોરણ 10 પાસ કરેલું હોવું જરૂરી છે. વિભાગનો એટલીસ્ટ એક વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. મિત્રો, આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 12/2/2026ના રોજ હાજર રહેવાનું રહેશે. મહત્વની શરતો અહીં આપણને આપવામાં આવી છે તે આપણે જોઈએ તો શરત નંબર 1 છે કે ઉપરોક્ત ક્રમ નંબર 1થી 8ની જગ્યાઓ ફક્ત મહિલા ઉમેદવારો એ જ વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકશે. શરત નંબર 2 છે કે દરેક જગ્યા માટેનો અનુભવ નિયત શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ ગણવામાં આવશે. શરત નંબર 3 છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેના રજિસ્ટ્રેશનનો સમય સવારે 10 કલાકથી 12 કલાક સુધીનો જ રહેશે. સમય મર્યાદા બાદ આવેલા ઉમેદવાર અને લાયકાત અને અનુભવના ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે નહીં. તમામ ઉમેદવારોની વયમર્યાદા માટે અંતિમ તારીખ જાહેરાતની તારીખને ધ્યાને લેવામાં આવશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેનો આખરી નિર્ણય કરવાનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની ભરતી સમિતિ મોરબીનો રહેશે. તો મિત્રો, આ હતી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમ કાર્યરત છે તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ રજીસ્ટર થયેલી તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી સંસ્થાઓમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ જે રાખવામાં આવેલું છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે આ જગ્યાઓમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે ધરાવતા હોય તો જરૂરથી આપવામાં આવેલી તારીખે, સમયે અને સ્થળે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા વિનંતી છે. ભરતી બાબતેની માહિતી આપતો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.